ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ મંજીપુરા ફાટક પાસે સોડા શોપની દુકાનમાં અસામાજિક તત્વોની બેફામ હરકત સીસીટીવીમાં કેદ થઈ છે. માથાભારે શખ્સ દ્વારા દુકાનદાર સાથે માથાકૂટ કરવામાં આવી. રોજબરોજ સામાન્ય દુકાનદાર સાથે ગાળાગાળ કરી મારી નાખવાની ધમકી આપતો માથાભારે શખ્સના સીસીટીવી સામે આવ્યા છે. છેલ્લા દોઢ વર્ષથી રાત્રિના સમયે ઘણા અસામાજિક તત્વો દુકાનદારને ત્રાસ આપે છે. આ રોજબરોજના ત્રાસથી હેરાન થઈ દુકાનદાર પોતાના પરિવાર સાથે ટાઉન પોલીસ મથકે પહોંચ્યા. બે દિવસ પહેલા પણ સામાન્ય બાબતે માથાકૂટ થઈ હતી. આ ત્રાસને કારણે દુકાનદાર ઘણીવાર દુકાન ખોલતો નથી. જ્યારે દુકાન ખુલ્લી હોય ત્યારે અસામાજિક તત્વો દારૂની ખેપ મારી માથાકૂટ કરતા જોવા મળે છે, જેના કારણે આસપાસના રહીશો અને અવરજવર કરતા લોકોમાં ભયનો માહોલ સર્જાય છે. આ સામાન્ય તકરાર ગમે ત્યારે મોટું સ્વરૂપ લઈ શકે છે. દુકાનદારે પોલીસ સમક્ષ તમામ પુરાવા સાથે ફરિયાદ કરી છે અને માથાભારે શખ્સ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.
ઠાકુરદાસ રૂપચંદ કેસવાની, જવાહરનગર, આર કે સોડા શોપ દુકાન મારી.
ક્યાંથી આવો છો? શાને લઈને તમે ફરિયાદ કરવા આવ્યા હતા?
રોજ હેરાન કરે છે દોઢ વર્ષથી. રોજ વસ્તુ લઈ જાય છે દોઢસો બસો રૂપિયાની અને માથાકૂટ જાનથી મારવાની ધમકી આલે છે અને કહે છે જ્યારે હું આવું ત્યારે તારે મને આલવું પડશે. તમે પ્રતિક સોલંકી, એ સંતરામનગરમાં રહે છે.
કોણ છે, એનું નામ? ક્યાંના છે ને કેટલા સમયથી આવું ચાલતું રહ્યું છે?
આ લગભગ દોઢ વર્ષથી. કોક વાર એનો ભાઈ બી આવે છે, પણ એ કોક વાર આવે, પણ આ તો રોજની માથાકૂટ છે. અને કહે છે કેમેરા દુકાનમાં જ છે, બહાર કેમેરા નથી, તને જોઈ લઈશ, તને એટ્રોસિટીમાં ફસાઈ દઈશ, તને જાનથી મારી નાખીશ.
તો તમે અત્યારે ફરિયાદ કરવા આવ્યા આવ્યા છો તો શું કીધું તમને?
હા, ફરિયાદ કરવા આવ્યા છે,
ફરિયાદ કરી દીધી?
ફરિયાદ કરી દીધી છે, ફૂટેજ મારી જોડે છે.
હમ.
દુકાને જે માથાકૂટ બે દિવસ પહેલાં માથાકૂટ કરી હતી, અત્યારે મેં દુકાન ખોલી નહીં બે દિવસથી. કાલે કલાક માટે ખોલી હતી સફાઈ માટે, તો આવ્યો તો વીસ રૂપિયા રોકડા એ લઈ ગયો હતો ઓનલાઈન કરીને, કે બધા બતાવવા માટે કે હું પૈસા આલું છું એવું સમજીને. બાકી રોજ સાંજે છે ને રોજ હેરાનગતિ કરે છે. એ એનો પગલું કંઈક લો, નહીં તો અમે આત્મહત્યા કરી લઈશું. અમે ઘરમાં કમાવાનું ખાલી એકલો જ છું,
મારે સાહેબ કોઈ નથી કમાવા વાળું, ચાર છોકરીઓ છે, મારે કોઈ નથી, આના પાછળ કોઈ નથી. એમને કશું થશે તો કોણ આવશે અમારે?
મારો કોઈ છોકરો છે નહીં.
હે, કોઈ આવવાનું છે?
આની રજૂ
એ તો કહે છે કે અત્યારે દુકાન ઉપર કેમેરા છે, બહાર છે કેમેરા? એવી ધમકીઓ આલે છે. મારો પાછળ કોણ છે? આ છોકરીઓ ચાર જ મારી એકલી જ છે, છોકરો નથી મારે.
તમે પોલીસ સ્ટેશન આવ્યા છો, ફરિયાદ કરી તો સાહેબને રજૂઆત કરી આની કોઈ?
કરી છે. હા.
શું કીધું?
કે જે તમને જવાહર ચોકીમાંથી બોલાવશે એક બે દિવસમાં.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.